નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છીએ અંબાલાલ પટેલની આગાહી. અંબાલાલ પટેલની આગાહી અનુસાર 5-6 મે ગુજરાતમાં ફરી ગરમી લાગશે. 10થી 14 વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટીને કારણે ઉત્તર અને મધ્ય ગુજરાતના આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. 20 મેથી ફરીથી ગરમીનો વધારો થશે, તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારમાં 44 ડિગ્રી સુધી તાપમાન જઈ શકે છે. જ્યારે 24 અને 25 મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટી રહેશે. 24 મેથી 4 જૂન વચ્ચે આંધી વંટોળ સાથે વરસાદ પડી શકે છે. ચૂંટણી પહેલા ચાર સૌથી મોટી ભેટ. ચૂંટણી પહેલા વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીએ ગુજરાતને નવી ભેટ આપી છે. ભેટ મુજબ 301 એસટી બસો ગિફ્ટ આપી છે. ટુ વ્હીલ અને થ્રી વ્હીલ માટે ચૂંટણી પહેલા સરકારની મોટી ભેટ છે, જે મુંબઈ ઈ વ્હીકલ ખરીદવા પર 50,000 રૂપિયાની સબસિડી મળશે. એપ્રિલ 2024થી જુલાઈ 2024 સુધી આ સબસિડી ચાલુ રહેશે અને આ માટે સરકાર 500 કરોડનો ખર્ચ કરશે. આ યોજના હેઠળ ટુ વ્હીલ દીઠ 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. નાના થ્રી વ્હીલ, ઈ રિક્ષા અને ઈ કારની ખરીદી પર 25,000 સુધીની સહાય આપવામાં આવશે. થ્રી વ્હીલ ખરીદવા પર 50,000 રૂપિયાની નાણાં સહાય આપવામાં આવશે. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ મંગાવવાને બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે વ્યાજમાં પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. ઘર બેઠા મળશે આયુષ્માન કાર્ડ. ગુજરાતના રેશન કાર્ડ ધારકો માટે સરકારે સારો નિર્ણય લીધો છે. જો તમે આયુષ્માન કાર્ડ ધરાવતા ન હોવ તો ઘર બેઠા કાર્ડ મેળવવા માટે તક છે. સરકારે એનએફએસએ રેશન કાર્ડ ધારકો માટે ઘર બેઠા આયુષ્માન કાર્ડ મેળવવાની સુવિધા પૂરી પાડી છે. તમે ઘર બેઠા આયુષ્માન વેબસાઇટ, એપ અથવા નજીકના વિસ્તારની આશા બહેનો, આશા આરોગ્ય કમિટીનો સંપર્ક કરી કાર્ડ મેળવી શકો છો. જ્યારે મિત્રો, હાલમાં કેટલાક સરકાર દ્વારા ગરીબ પરિવારને લોકોને મફત સારવાર આપવા અને એક વિશેષ યોજના જાહેર કરવામાં આવી છે, જેનું નામ પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના છે, જેમાં નાગરિકો સામાન્ય બીમારીથી લઈને ગંભીર બીમારી સુધીની સારવાર મેળવી શકે છે. લાભાર્થી પરિવારોને યોજના દ્વારા આયુષ્માન કાર્ડ દ્વારા 5 લાખની આરોગ્ય સુવિધા પૂરી પાડવામાં આવે છે, જ્યારે હવે તેમાં સુધારો કરીને હવે 10 લાખ કરવામાં આવી છે.
ઘર બેઠા હપ્તા વગર 42,000. જે ખેડૂતોએ આ બે યોજનાઓ જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ઘર બેઠા આવશે. સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનામાં ફોર્મ ભરે છે તો તેમને 60 વર્ષની ઉંમર પછી દર વર્ષે 36,000 રૂપિયા મળે છે. આ બંને યોજનાઓ થઈને ખેડૂતોને ઘર બેઠા 42,000 સહાય આવે છે. ચૂંટણીમાં નવી સુવિધા. આ વખતે મતદારોને મતદાન મથક પર ઘણી સુવિધાઓ મળી રહેશે. આ માટે પીવાનું પાણી હોવું જરૂરી છે. સ્ત્રી અને પુરુષ બંને એટલે કે અલગ અલગ શૌચાલય હોવા જોઈએ. તેમજ વિકલાંગોને વ્હીલચેર મળશે. હેલ્પ ડેસ્ક બનાવવામાં આવશે. છાંયડો અને પ્રકાશની પણ વ્યવસ્થા કરવામાં આવશે. 85 વર્ષથી વધુ ઉંમરના અને 40થી વધુ વિકલાંગતા ધરાવતા મતદારોને ફોર્મ તેમના ઘરે મોકલવામાં આવશે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં ઘઉંની ઢગલા મોઢે આવક થઈ હતી. યાર્ડમાં ટુકડા ઘઉંની 3,300 ક્વિન્ટલ આવક થઈ હતી, જ્યારે લોકવન ઘઉંની 1,100 ક્વિન્ટલ આવક થઈ હતી. ભાવની વાત કરવામાં આવે તો ટુકડા ઘઉંનો એક મણનો ભાવ 510 રૂપિયાથી લઈને 645 રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો, જ્યારે લોકવન ઘઉંનો ભાવ 493થી લઈને 548 રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો. રાજકોટ યાર્ડમાં મગફળીના 2,000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. જાડી મગફળીનો 1,000 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીનો ખેડૂતોને 1,140થી લઈને 1,325 રૂપિયા સુધીનો ભાવ મળ્યો હતો, જ્યારે ઝીણી મગફળીના 1,400 ક્વિન્ટલ આવક થઈ હતી અને તેનો એક મણનો ભાવ 1,120થી લઈને 1,282 રૂપિયા સુધીનો જોવા મળ્યો હતો. ખેડૂતો માટે નવી યોજના મંજૂર. કેન્દ્રીય કેબિનેટે ખેડૂતોના હિતમાં એક મોટી યોજનાને મંજૂરી આપી છે. કેન્દ્રીય બેઠકને 3.7 લાખ કરોડના ખર્ચે પીએમ પ્રમાણ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર રાજ્યોને વૈકલ્પિક ખાતરોને પ્રમોટ કરવા માટે ગ્રાન્ટ મળશે. આ રીતે ખેડૂતોને વૈકલ્પિક ખાતરો મળશે અને તે પણ સસ્તા ભાવે. કેબિનેટની બેઠક બાદ મનસુખ માંડવિયાએ કહ્યું કે આગામી 3 વર્ષમાં મોદી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે 3,75,000 કરોડનો ખર્ચ કરશે. માત્ર 600 રૂપિયામાં ડીએપી ખાતર. મોદી સરકારે ખેડૂતોને હોળી ભેટ આપી છે. સરકાર ખેડૂતોના ખર્ચને ઘટાડવા માટેની વિશેષ યોજના બનાવી રહી છે. જેમાં સરકારે હવે ડીએપી ખાતરના માં સબસિડી આપવા જઈ રહી છે. ઘણા લાંબા સમયથી સરકાર આ દિશામાં કામ કરી રહી જેમાં ત્રણ આમાં સફળ થયા છે. સરકારે આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ નેનો ડીએપી લોન્ચ કરવામાં આવી છે. આઈએફએફસીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ ડીએપી ખાતરની કિંમત 600 રૂપિયા હશે, જેમાં 500 ગ્રામ ડીએપી ખાતરનું પ્રવાહી ઉપલબ્ધ થઈ શકે છે. આ ખાતર એક બોરી જેટલું કામ કરશે. હાલમાં ડીએપી ખાતરની બોરીની કિંમત 1350 રૂપિયા છે, એટલે કે તેની સરખામણીમાં આ ખાતર અડધા ભાવે પડશે, જેનો ખેડૂતોને સીધો ફાયદો થશે. વાહન ચાલકો આપે ધ્યાન, ચૂંટણી પ્રચાર માટે વાહનોનો ઉપયોગ કરતા પહેલા વાહન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. તે માટે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીની તારીખો ગુજરાતની અંદર જાહેર કરવામાં આવી છે, જે પૈકી ગુજરાત રાજ્યમાં 7/5/2024ના રોજ મતદાન થશે અને આ મતદાન પહેલા ચૂંટણીની અંદર તેમજ પ્રચાર માટે જે વાહનો ઉપયોગ કરો છો તો ખાસ કરીને તમારે આ જાહેરનામું પાલન કરવાનું રહેશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.